નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના મગરવાડા ગામના શ્રી માણિભદ્ર વીર મંદિર ખાતે અયોધ્યાથી આવેલ અક્ષત ચોખાનું વિતરણ કરવામાં આવ્યું.
હાલમાં સમગ્ર ભારત દેશના હિન્દુ સમાજના લોકો અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેના ભાગરૂપે આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડગામ તાલુકાના અનેકો ગામોના ગામ લોકો અક્ષત ચોખા લઈ પોતાના ગામના દરેક હિન્દુ સમાજના ઘર દીઠ આ અક્ષત ચોખાનું વિતરણ કર્યું હતું. જેમાં ભોંગરોડિયા ગામના લોકો પણ આ અક્ષત લઈ ગામના મહાદેવના મંદિરમાં આ અક્ષત ચોખાને ગામના વડીલો, યુવાનો, મહિલાઓ અને બાળાઓ દ્વારા ખૂબ ઉમંગભેર ઢોલ નગારાના નાદ સાથે વધાવ્યા હતા અને પ્રભુ શ્રી રામની જય જયકાર સાથે સમગ્ર લોકો શ્રી રામ ભક્તમય બન્યા હતા.